તો તારી બતાવેલી પેઢીથી એવો ધર્મ જગ્યા માથેથી આવ્યો એમ સોગઠ રખેથી આવી ગયો. હવે તો કાલ જામનગરથી મૂકીને જુનાગઢ તારે હતું ને કે હું હાલો આમ આગે જઈએ, આગે આગે. હવે તને આજ કહું, જામનગર જુનાગઢથી મૂકી કાંપ જોરાવર સુરેન્દ્રનગર ત્યાંથી મૂકી અમદાવાદનો ઝાંપો ત્યાંથી મૂકી અને એમ કહેવાય જગતની પેલા સારી પેઢી વખણાય છે વરહાડાની, ત્યાં પણ તને કાલે મેં રિઝલ્ટ આપ્યું છે, કાળું કેસુ નાનું આપ્યું છે કે તું કે તેથી મારી, તું કે તેથી મારી હા. એટલે એક વખત ક્યાંક પેઢીમાં છે કાળુ તળશી હામો આવે, હામો ન આવે ત્યાં સુધી મજા નહીં આવે. કાનૂનથી, ન્યાયથી, મારી નાતના કાયદેથી આમ વીડિયા નહીં હોય, આવી વાતો નહીં હોય. કાંતિ તળસી, કાળુ તળસી એમ નહીં હોય. મારે મેરે ભાઈ એક બાર સામને આજા, કાનૂન સે લડી લેગી, કાનૂન સે લડી લઈ. એમ આમ વલખા મારે મેળ નહીં ખાય, વલખા મારે વિપત નહીં જાય. કાળુ તળસી, કાંતિ તળસી એક વખત અને કોઈક બીજો ડાયો હોય તો લેતા આવજો. અરે આ દિલીપભાઈ જેવા વાંધો નહીં ભાઈ, મારો ભાઈ બનશે, કદાચ ઘટે તો થોડું પૂરું કરાવે એમ ભૂલી જાવ ત્યારે. પણ એક ગાયન કેસું નાનું પડી મૂકે ને એક ગાયન કાળું તળસી તું પડી મૂકીને પછી ના એનું દરણું કરી મારી નાત વજન કરશે, મારી નાત ન્યાય કરશે. જેને કાનૂન અડશે એને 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 ભોગવવું પડશે. એટલે તું વીડિયા મોકલ, આ એમ વીડિયા હું વીડિયા મોકલો રાજી નથી, પણ આ તો નાત સમાજ લેવલના કારણે મારે મોકલવા પડે છે કે ભાઈએ ભાઈ છે સમજી જાય તો સારું હજી. પણ અહીંયા નજીકની પેઢીએ નજીકની દેવીએ કોઈ આવતા નથી. એટલે હવે તારે તું કહેતો આગે આગે ક્યાં સુધી જાઉં ભાઈ, કેદી જવું છે બોલ. તો એક ગાયન તું પડી મૂકીને એક ગાયન કશું નાનું પડી મૂકશે, એનો ન્યાય કરશું. અને તું એમ કે અમે જીતેલા છીએ, અમે જીતેલા છીએ, વહુના વેદમાં અમે જીતેલા છીએ, એમ કેસુડાનું કોઈ નહીં અત્યારે માનતા નથી, તારું કોઈ માનતા નથી. એક વખત પેઢીમાં સાહેબ એનો માપ કાંટો માંડવા દે કાળું તળસી, પછી મજા આવશે કે હવે જીતેલા હારેલા તે દી આનું રજિસ્ટર આપવાનું અને તે મારી નાતનું રજિસ્ટર આપશે, તે દી ન્યાણ મારશે મારી નાત કાળું તળસી. એમ તમે કીધું તમે એને જીતી જાઓ, એ કેસુડો કીધું એમ કેસુડોથી જીતી ગયો અત્યારે. તો કેસુડો જીતો છે એક વાત કીધું, હર પેઢી આવે છે. અને કાળું તળસી તું કોઈ પેઢીએ હામો આવતો નથી. નાત એમ કહે છે બે પક્ષી ભેગા થયા પછી તારો ન્યાય કરવાનો છે. તો કાળું કેસુડાનું બધી આવે છે, તારી પાસે જીત હોય, તું જીતેલો હો તોય પણ તારું ખાહડું પણ કેસું નાનું ને ખવડાવવું છે, કેસું નાનું તારો ખાહડીઓ બનાવવો છે, તને ખાહડું અપાવવું છે, તારી જીત અપાવી છે.
પણ જીતેલો હોય તો તમે એને આવવું પડે આપા. વાતું કરો માં છોકરા જેવું ઘરે બેઠા બેઠા. તમે કેમ જીતેલા છે? તને ખાડું કેસુડા પાસે તને ખાડું આપવા મારી નાત ભાઈ માપાવી, પણ આવ્યો ને ક્યાંક હામો આવ્યો મારી નાત કે શું કાળું તલસી એમ બોલે, હું જીતેલો છું, એને ખાડું કેસુડા પાસે ખાડું લઈને અપાવવું છે, પણ એક વખત હામો પેઢી ગમે આવી જા.